જેની સાથે રાજકોટ દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસપતિ તમામ રાજકોટ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું હું આજે પોલીસ હેડક્ ખાતે આ દિવસની ઉજવણી થઈ રહી છે જેના અંદર કારગી સ્કૂલ નચિકેતા સ્કૂલ મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતિકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્મ નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃતકાલ જે વિકસિત ભારત છે એનો સપનાને અમે સાકાર કરવાની આજે કરીએ માટે ખૂબ ગર્વની વાત છે કે લગભગ પાંચસો વર્ષના જે એક લંબા અંતરકાળ બાદ ભગવાન રામની અયોધ્યા મેરામણી થઈ છે અને સંવિધાનના અંદર પણ જે આપણે જોઈએ તો પ્રથમ પાના ઉપર રામની છવિ જે રામ રાજ્યોનો એક પ્રતિક છે એના ઉલ્લેખ મેં મારી સ્પીચમાં કરવામાં આવેલું અને એના જે એક અપેક્ષા હતી કે રામ રાજ્યોને સ્થાપના થઈ એને અને જે સંવિધાન કે અંદર જે બાબતોનો ઉલ્લેખ છે એના હવે આપણે પૂર્ણ કરીએ એવી મારી અપેક્ષા છે